અયોધ્યાના રામ જન્મભૂમિ મંદિરનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ કાર્ય દ્રુત ગતિએ ચાલી રહ્યું છે. રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા નિર્માણ કાર્યનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. પાંચ ઓગસ્ટ બે હજાર વીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ભૂમિપૂજન કરાયા બાદ કામે ગતિ મળી હતી. મંદિરની સમગ્ર રચના નગર શૈલીમાં થઈ રહી છે, જે ભારતીય મંદિરોની પ્રાચીન અને ભવ્ય શૈલી દર્શાવે છે. મંદિર ત્રણ સત્તામાળનું હશે, જેમાં બસો અઠ્યાસી ફૂટ લાંબુ, એકસો એકત્રીસ ફૂટ પહોળું અને એકસો એકસઠ ફૂટ ઊંચું ભવ્ય માળખું હશે. અંદર ત્રણસોથી વધુ દંડકામવાળા સ્તંભો હશે, જે રાજસ્થાનના બાંસ પથ્થરથી બનાવાયા છે. મંદિરની દિવાલો અને ગર્ભગૃહ પર ખાસ શિલ્પકામ અને હસ્તકલા કરવામાં આવે છે. મંદિર નિર્માણ માટે દેશભરમાંથી સંપર્ક અને યોગદાન અભિયાન ચલાવાયું હતું, જેમાં કરોડો ભક્તોએ સહાય આપીને આ મંદિર ભવ્ય માટે યોગદાન આપ્યું હતું. બે હજાર ત્રેવીસના જાન્યુઆરીના નેપાળની ગંદકી નદીમાંથી લાવવામાં આવેલી છ કરોડ વર્ષ જૂની શાલિગ્રામ શિલાઓનો ઉપયોગ રામલલ્લાની મૂર્તિ બનાવવામાં કરવામાં આવ્યો. મંદિરના મુખ્ય ગર્ભગૃહનું કાર્ય ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં પૂર્ણ થયું હતું અને બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ યોજાઈ હતી, જેમાં વિશ્વભરના લાખો ભક્તોએ આ પવિત્ર પળોમાં ભાગ લીધો હતો. પ્રથમ દિવસે અડધા મિલિયનથી વધુ ભક્તોએ દર્શન કર્યા અને ત્યારબાદ દરરોજ એક લાખથી દોઢ લાખ ભક્તો દર્શન માટે આવી રહ્યા છે. મંદિરનું સંપૂર્ણ નિર્માણ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ થવાની અપેક્ષા છે અને તેના પર આશરે ત્રણ હજાર પાંચસો કરોડ રૂપિયાનો ખર્ચ થશે. અયોધ્યાને વિશ્વ સ્તરના ધાર્મિક પર્યટન કેન્દ્ર તરીકે વિકસાવવાનું આયોજન છે, જેમાં મંદિર આસપાસના વિસ્તારને પણ આધુનિક સુવિધાઓથી સજ્જ કરવામાં આવશે.